સ્વામી એકવાર રૂમમાં હતા અને સ્વામી જોયે કે બગીચાનું બાંધકામ ચાલતું હતું, ઉતારાની પાછળ બાંધકામ ચાલતું. અને સ્વામી જોયે એક હરિભક્ત રોજ આવતા હતા અને દવા છાંટતા. લગભગ બે ત્રણ દિવસ સુધી સ્વામીએ જોયું. ત્રીજે દિવસે સંતોએ વાત કરી કે સ્વામી, આ ભાવનગરના હરિભક્ત છે, એમનું નામ ભગીરથભાઈ છે અને રોજ આવે છે, રોજ બારસો દિવસ સુધી જ્યારે જ્યારે સ્વામી દર્શન આપતા રોજ ભાવનગરથી સારંગપુર આવે અને દર્શન કરીને પછી સાંજે જાય કામ ઉપર. એવરી ડે આવી શ્રદ્ધા એમને રાખેલી, એમને ખરેખર ધન્યવાદ આપવા ઘટે. પણ એ કંઈક બગીચામાં સેવા કરતા હતા અને દવા છાંટતા. એટલે પછી એમનો પરિચય આપ્યો. સ્વામી બીજી વાત ના કરી. સ્વામી કહ્યું કે એને કહે કે ગ્લવ્સ પહેરે અને માસ્ક પહેરે. દવા છાંટતા જોયા સ્વામી બે દિવસ સુધી. સ્વામીએ જોયું કે માસ્ક નથી પહેરતા અને ગ્લવ્સ નથી પહેરતા. સ્વામીએ કહ્યું કે તમે એને કહો ગ્લવ્સ પહેરે અને માસ્ક પહેરે. આટલી ઝીણી સંભાળ સ્વામી રાખે છે. સ્વામી એકવાર રૂમમાં હતા અને શિયાળાના દિવસો હતા. બધા હરિભક્તો સંતોને દર્શનનું સુખ આપ્યું અને અંદર આવ્યા અને લગભગ બપોરના ચાર દસ વાગી ગયા હતા. અને પછી સ્વામી એ બારીમાંથી બહાર જોતા હતા, સેવક સંતો પણ જોતા, અને રેમ્પ ઉપર એક ચોરસ જેટલો આમ જગ્યા ઉપર સરસ સૂર્યનો પ્રકાશ પડતો. એટલે સેવક સંતોએ વાત કરી કે બાપા, હવે બીજા બધા હરિભક્તો સંતો જતા રહ્યા, રેમ્પ ઉપર જવું છે, આપણે આ ચોરસમાં આપણે ખુરશી મૂકી દઈશું, એટલી જગ્યા છે અને શિયાળાનો તડકો, આપણે મીઠો આમ સરસ ગરમાવ કરીએ. સ્વામી કે ભલે. સ્વામી કોઈ દિવસ ના નહીં. સ્વામી કે ભલે. એટલે બહાર લઈ ગયા. કોઈ સાયરન નહીં, કોઈ બેલ નહીં, મૂળ ખાલી સ્વામીને થોડી વાર બહાર લાવવા માટે બહાર લાવ્યા રેમ્પ ઉપર. અને પછી સ્વામીને બધી વાત કરતા કે જો સ્વામી અત્યારે બધું ખાલી હતું ને, એટલે સ્વામીને શાંતિથી બતાવતા હતા કે સ્વામી આ બાજુ ચીકુવાડી છે, એમાં હરિભક્તો બેઠા હોય, આ બાજુ મહિલા મંડળનો વિભાગ છે, એમાં મહિલા મંડળ બેસે છે, આ બાજુ હરિભક્તો બેસે છે, આ બાજુ સંતો બેસે છે, આ બાજુ જે વડીલ સંતો છે, અને આ બાજુ માઇક્રોફોન, આ બધું સાઉન્ડ સિસ્ટમ છે, એની આગળ વીઆઈપી હરિભક્તો ક્યારેક બેઠા હોય છે. આવી રીતે આપણે બધી બેઠક વ્યવસ્થા કરીએ છીએ. તો સ્વામી કહે કે આપણે ક્યાંથી, એટલે આપણે ક્યાંથી દર્શન આપે છે એમ આખો પ્રશ્નનો ભાવ. એટલે સ્વામીને થોડા ઊંધા ફેરવ્યા અને સ્વામીની ખુરશી આમ ઢાળમાં લીધી એંગલમાં. શું કે સ્વામી આપણે ઉપર હોઈએ ઝરૂખામાં, તે વખતે પ્રમુખ મંદિરમાં નહોતું. સ્વામી બધું બતાવ્યું કે સ્વામી આપણે ઉપરથી. સ્વામી કે ઉપરથી કેવું લાગે? એટલે નીચે વાળાને ઉપર હું હોઉં ત્યારે કેવું લાગે? હવે આનો કાં તો નિરૂપણ કરો કે કાં તો પ્રત્યક્ષ. એટલે એક સાધુ હતા ગુણ કીર્તન સ્વામી, એમને વાત કરી કે તમે ઉપર જાઓ. હમણાં ગુણ કીર્તન સ્વામી શ્રાવણ મહિનામાં લગભગ અહીં હતા, શરૂઆતના દિવસોમાં ભુજમાં જ એમનું વિચરણ હતું. તો એમને વાત કરી કે તમે ઉપર જાઓ ઝરૂખામાં અને તમે ઉપરથી સ્વામીને નીચે દર્શન આપો. એટલે એ ઉપર ગયા અને એમને પડદા ખોલ્યા અને ઉપરથી સ્વામીને હાય કરે અને સ્વામી ઉપરથી આમ નીચેથી જોયે, ઓ આવું લાગે છે. એમ પચીસ મિનિટ સુધી બધું ચાલ્યું રેમ્પ ઉપર. કોઈને બાપા, કેટલાક સેવક સંતો અને ડૉક્ટર.
પછી સ્વામી કહે કે આપણે આગળ જઈએ રેમ્પ ઉપર. એટલે આગળ જવાની કાંઈ જરૂર નહોતી. એટલે સેવક સંતે કીધું કે સ્વામી, આપણે તો રોજ આ રેમ્પ ઉપર જ જઈએ છીએ, છેક સુધી જઈએ છીએ ને પાછા આવે છે, એમાં તો કાંઈ છે નહીં, રેમ્પ જ છે. સ્વામી કે આપણે આગળ લઈ જાઓ. એટલે પછી સ્વામીની ખુરશી આગળ લઈ ગયા. અને હવે થયું શું, એ દિવસે સાબરકાંઠા જિલ્લાના એક હરિભક્ત, જેનું કોઈ નામ નથી, કારણ કે કોઈ હાજર નહીં કે એમનું નામ લખવા માટે, એ કંઈક આવ્યા હશે અને દર્શનમાં મોડા પડ્યા. દર્શન પૂરા થઈ ગયા એટલે એમને થયું કે હું ઠાકોરજીના દર્શન કરીને જાઉં. મંદિરમાં દર્શન કરીને નીકળતા હતા, મંદિરને આપણે ખબર છે હાઇટ કેટલી બધી છે, એ હાઇટ ઉપરથી એમને જોયું કે રેમ્પ ઉપર ખુરશીમાં એક વડીલ સાધુ છે. હવે સારંગપુરમાં કેવું છે, એની એક વિશેષતા છે, સારંગપુરમાં બે બાપા છે, એક પ્રમુખ સ્વામી બાપા અને બીજા ધરમ બાપા. હવે ધરમ સ્વરૂપ સ્વામી મૂળ એમનું નામ, અને જૂના જમાનામાં યોગી બાપાના વખતમાં સારંગપુર મંદિરના પૂજારી. અને પૂજારી એટલે કેવા, એમને કોઈ કલરનો સેન્સ નહીં. તમારે એમને પૂછવાનું નહીં કે સાફો કેવી રીતે કરવો ને ધોતિયું કેવી રીતે બાંધવું, એવું કાંઈ નહીં, એમને કાંઈ ખબર નહીં. પેલા પેન્ટના વાઘા પહેરાવાના ને પેલું પહેરાવી દેવાનું, આટલી એમને ખબર. પણ એમનો ભક્તિભાવ, એમનું અંતઃકરણ એકદમ શુદ્ધ. એટલે યોગી બાપા એકવાર સારંગપુર મંદિરના ગર્ભગૃહમાં આવ્યા અને એકદમ ભક્તિભાવવાળા પૂજારી, એટલે યોગી બાપા રાજી થઈ ગયા કે માગો, તમે જે માગો એ આપો. અને ધરમ બાપાએ વાત કરી કે બાપા, સ્વભાવો પીડે છે, સ્વભાવો કાઢ નાખો. યોગી બાપા કે તું મને વચન આપ કે દેહ કરીને ફેર નહીં પાડો, અત્યારે ને અત્યારે તારા બધા દોષો ટાળી નાખો. અને ધરમ સ્વરૂપ સ્વામી કે મારું વચન છે. અને યોગી બાપાએ જોરથી ધબ્બો માર્યો. સારંગપુર મંદિરના ગર્ભગૃહમાં પૂજારી ધર્મ સ્વરૂપ સ્વામીને નિષ્કામ આદિ બધા ગુણો સિદ્ધ કરાવી નાખ્યા. જીવન ચરિત્રમાં આ પ્રસંગ એમને લખાવ્યો છે. એકદમ જડભરત દશા, એકદમ સ્થિતિવાળા સંત, વચ્ચે મહેસાણા રહ્યા મહંત તરીકે અને કેટલા વર્ષોથી સારંગપુર છે. અને બધાના વડીલ, એટલે બધા પ્રેમથી વર્ષોથી દાયકાઓથી એમને ધરમ બાપાથી ઓળખે છે બધા. હવે એ પણ ખુરશીમાં વડીલ સંત, એકદમ ભગવદીય સદગુણવાળા સંત, એટલે લોકોનો એકદમ આધ્યાત્મિક અનુભવ તો થાય. એ એકલા બેઠા હોય તો યોગી બાપાની રૂમમાં બેઠા હોય, માળા ફેરવતા હોય, આખો દિવસ ભજન જ કરતા હોય. હવે લોકો એમને બાપા નામથી ઓળખે, વડીલ સંત ખુરશીમાં. એટલે ક્યારેક એવા પ્રસંગો બન્યા છે, ક્યારેક એટલે એક કે બે નહીં, પાંચ દસ એવા પ્રસંગો બન્યા છે કે કોઈ કે એમના મિત્ર કે કોઈક સંબંધીને વાત કરી હોય કે તમે સારંગપુર જાઓ છો તો તમે મંદિરમાં જાઓ, બીએપીએસના મંદિરમાં, ત્યાં બાપાના દર્શન થશે. આટલી વાત કરે કે બાપાના દર્શન થશે, બાપા આપણા બહુ વડીલ સંત છે, ખુરશીમાં તમને દર્શન આપશે. એટલે આટલું એના લક્ષણ હોય ફિક્સ મનમાં, બાપા, ખુરશી, વડીલ.
એટલે સારંગપુર મંદિર આવે અને જો પહેલા ધરમ બાપા ખુરશીમાં વડીલ સંત મળે તો એને શું લાગે કે આ બાપા છે. એટલે પછી કે કે બાપા મારા જીવનમાં આ પ્રશ્ન છે. એટલે પછી ધરમ બાપા એ તો એમ લાગે કે આને મારી સાથે વાત કરવી છે. એટલે ધરમ બાપા આશીર્વાદ આપે કે જા યોગીજી મહારાજ પ્રમુખ સ્વામી તમને સુખ્યા કરે, હું તમારા માટે માળા ફેરવીશ. એટલે એને સંતોષ થાય અને પછી જતા રહે. અને પછી એના સંબંધી પૂછે કે તમે બાપાના દર્શન કર્યા? કે હા દર્શન કર્યા, મુલાકાત લીધી, મેં મારી વાતો કરી, બધું બાપાએ આશીર્વાદ આપ્યા, ધબ્બો આપ્યો, મારા અમારા માટે ફેરવી યોગી બાપાની રૂમમાં. એટલે પેલા હરિભક્તને થાય કે આલું બધું. પછી તપાસ કરે ખબર પડે કે પ્રમુખ સ્વામી બાપા નહીં, ધરમ બાપાને. આવા તો પાંચ દસ પ્રસંગો બની ગયા છે. એટલે પેલા હરિભક્ત મંદિર ઉપરથી એને લાગ્યું કે હોય નહીં કોઈ દિવસ બાપા, આ તો હશે કંઈક ધરમ બાપા હશે કે કોઈ બીજા. ઘણી વાર તો દેવ સ્વામીનો પણ આવા પ્રસંગો થઈ ગયા છે. દેવ સ્વામી હતા અહીં ભુજના, દેવચરણ સ્વામી ખુરશીમાં જતા હોય એટલે એક સાથે બધાને લાગે કે પ્રમુખ સ્વામી સ્મૃતિ મંદિરે ઉપડ્યા, એટલે હંડ્રેડ હરિભક્તો દોડે પાછા પાછા. પછી ખબર પડે કે આ દેવ સ્વામી છે, બધા પાછા આવે. પણ પછી એમને થયું કે દૂરથી તો હવે હોય નહીં કોઈ દિવસ પ્રમુખ સ્વામી, પણ કદાચ હોય. અને આમે મારી ગાડી ગુરુકુળના પાર્કિંગ લોટમાં છે, મારા આ જ રસ્તાથી જવાનું છે. એટલે શાંતિથી જતા હતા અને જોયું કે પ્રમુખ સ્વામી અને બાપાના દર્શન, એટલે એકદમ રાજી થઈ ગયા. સ્વામીએ જોયું કે આ હરિભક્ત આવ્યા છે. સ્વામીએ પૂછાવ્યું કે તારું નામ શું? એટલે પછી પહેલા પહેલાનું નામ દીધું, પણ કોઈ લખનારા નહીં કે એનું નામ શું. પણ પછી સ્વામીએ પૂછ્યું કે તું ક્યાંથી આવ્યા? એટલે પછી પહેલા એ પોતાનું ગામ કીધું કે સાબરકાંઠાથી આવું છું. અને સ્વામી આવો પ્રસંગ બન્યો કે મને દર્શન તો થયા જ નહોતા, એટલે હું ઠાકોરજીના દર્શન કરીને નીકળતો હતો, પણ બાપા આપે આજે ખરેખર મારો સંકલ્પ પૂરો કરી નાખ્યો, ચકલી માટે બ્રહ્માંડ બોળી નાખ્યું. અને સ્વામી તો એ ખાલી હસતા હતા અને આ હરિભક્ત એટલા બધા આનંદમાં આવી ગયા. પછી એને પોતાના બે છોકરા આગળ ધર્યા કે સ્વામી મારા બંને છોકરાના વર્તમાન ધરાવવાનો બાકી છે. સ્વામી કે બે કંઠી લાવો અંદરથી. અંદરથી બે કંઠી મંગાવી, સ્વામી બે કંઠી પ્રસાદીની કરાવી અને પછી બે કંઠી બીજા દ્વારા પહેરાવી. અને પેલા હરિભક્ત એકદમ કેફમાં આવી ગયા કે સ્વામી તમે મને વચન આપો અક્ષરધામમાં લઈ જશો. સ્વામી કે લઈ જઈશું. અને પછી આ વાત કરી સ્વામી લટકું કર્યું એટલે પેલા જોરથી તાલીઓ પાડવા માંડી અને પ્રમુખ સ્વામી મહારાજની જય બોલી બોલાવી. એટલે ઉપર જે સારંગપુર મંદિરનો જે પાઠશાળા છે ને, સંતો ભણે છે, એમાં ઉપર પહેલી રૂમ છે ભક્તિસાગર સ્વામીની રૂમ. હવે લગભગ સાડા ચાર વાગ્યા છે અને કોઈક રેમ્પ ઉપર જય બોલે એટલે પછી બધાને થયું બારીમાંથી ડોક્યું કર્યું અને આ ભાઈ દેખાય અને દેખાય કે સ્વામી બેઠા છે. એટલે પછી બધાએ તાલી પાડી કે સ્વામી રેમ્પ ઉપર છે. એટલે પછી બધા હરિભક્તો આવ્યા, પણ અડધો કલાક સુધી સ્વામીએ દર્શન આપ્યા. દસ મિનિટ સુધી આ એક હરિભક્તને વ્યક્તિગત મુલાકાત આપી, ચકલી માટે બ્રહ્માંડ બોલી દઉં. કોના સંકલ્પો ક્યારે પૂરા કરે છે સ્વામીના હાથમાં જ બધું છે. એકવાર સ્વામી દર્શન આપતા હતા અને સ્વામીને સ્વામી રૂમમાં હતા, સ્વામી બીમાર હતા અને એક સરદારજી સ્વામીના દર્શન માટે આવેલા. ઓગણીસો બાણુંની સાલમાં આ સરદારજી, એમનું નામ સત્યેન્દ્રસિંહ, એમને ઓગણીસો બાણુંની સાલમાં કિશોર અવસ્થામાં સ્વામીના એકવાર દર્શન કરેલા યોગી શતાબ્દી મહોત્સવમાં. અને પછી તો મોટા થઈ ગયા તો ધર્મે કરીને શીખ, એટલે એમને કઈ swaminarayan સંપ્રદાય સાથે કોઈ સંબંધ નહીં. મોટા થયા, લગ્ન કર્યા અને એમને પત્નીનો ઘણો બધો દૂર આગ્રહ હતો કે આપણે દિલ્હી શિફ્ટ થઈએ. એમની ઈચ્છા નથી કે અમદાવાદ રહું છું અને અમદાવાદમાં મારી નોકરી છે, મારે દિલ્હી નથી જવું. તો પત્નીએ દૂર આગ્રહ રાખ્યો એટલે પછી ગયા દિલ્હી. પણ ત્યાં એમને કંઈ સેટ થયું નહીં, નોકરી ના મળે. ત્યાં સંતાન પણ થયા, પણ પછી નોકરી ના મળે એકદમ મૂંઝાવા માંડ્યો અને એકદમ ક્રોધ વ્યાપી જાય. એટલે પછી દારૂ પીવાનું વ્યસન ચાલુ થયું અને દારૂ પીતો જાય અને પત્ની મેના મારે એટલે એનાથી રહેવાય નહીં, એટલે પત્નીને મારતો થાય, મારતો થયો, પછી છોકરાને મારતો થયો. પત્ની અને છોકરા બધા કંટાળે, બધે કે તું તારા માના ઘરે રહેવા જા, તું જતો રહે અમદાવાદ. એટલે વધારે મૂંઝાયો, પાછો અમદાવાદ આવી ગયો, એકલો પડી ગયો અને એને આખી રાત ઊંઘ ના આવે, એટલે ઊંઘની ગોળી એનું વ્યસન ચાલુ કરી નાખ્યું. ઊંઘની ગોળી ઘણી બધી ખાય તોય ઊંઘ ના આવે. અને ચાંદખેડામાં રહેતા હતા તો રસ્તા ઉપર ફર્યા કરે, આખી રાત ફર્યા કરે. એટલે એમને માને શંકા થઈ કે આને કંઈક ભૂત વળગ્યું લાગે છે, કારણ કે દારૂ પીવે છે, ઊંઘની ગોળી ખાય છે, ઊંઘ આવતી નથી, અને મારો છોકરો તો સારો હતો મૂળ, અને આટલો બધો બગડી ગયો, કંઈક ભૂત વળગ્યું છે. એટલે ચાંદખેડા વિસ્તારમાં આપણો એક હરિભક્ત રહેતા હતા, જગદીશભાઈ ચૌહાણ. આ માતૃશ્રીએ જગદીશભાઈને વાત કરી કે તમે એક કામ કરો ને કે મારા દીકરા ત્યાં સારંગપુર લઈ જાઓ ને હનુમાનજીના દર્શન કરાવો, કારણ કે હનુમાનજી તમારા swaminarayan ભગવાનને પધરાવ્યા છે, એટલે ગોપાલ સ્વામી, અને એ બધાના ભૂત કાઢે છે. ભલે આ શીખ હોય, અમે શીખ છે, પણ હનુમાનજી દાદા કંઈક કૃપા કરે તો સારું. એટલે જગદીશભાઈ કહ્યું કે કાંઈ વાંધો નહીં, હું આના દાદાના દર્શને લઈ જાઉં, મને મારા બાપાના દર્શન થઈ જશે. એટલે પછી સારંગપુર આવ્યા અને છૂટા જ પડવાના હતા અને એમાં સાયરન વાગે છે. એટલે જગદીશભાઈ કહ્યું કે તમે જાઓ, હું તો બાપાના દર્શન કરવા માટે જઉં છું. એટલે પહેલાના સંસ્કાર તો હતા, એકવાર તો કરેલા લગભગ વીસ એક વર્ષ પહેલા. એટલે એમણે કહ્યું કે ચલો હું પણ પ્રમુખ સ્વામીના દર્શન કરવા માટે આવો. તે વખતે સ્વામી બીમાર હતા, સ્વામી રૂમમાંથી દર્શન આપતા હતા. આ બધા એક સાથે જ આવી ગયા. અચાનક જ સાયરન વાગ્યા પછી, એટલે કોઈકનો પરિચય લખાવો ને એ બધું તો કંઈ હતું નહીં. એટલે પડદો ખોલ્યો, બે મિનિટ સુધી દર્શન થયા અને પડદો બંધ થયો અને પછી બીજા બધા નીકળી ગયા. અને સત્યેન્દ્રસિંહ ત્યાં બેઠા બેઠા એકદમ ગડગડા થઈ ગયા. એ જગદીશભાઈએ વાત કરી કે ચલો હવે આપણે હનુમાનજીના દર્શને જઈએ. એને કીધું કે મને કંઈક જુદો અનુભવ થયો છે.
જગદીશભાઈ પૂછ્યું કે શું અનુભવ થયો? કે સ્વામીના દર્શન મેં આટલા વર્ષો પછી કર્યા, મારું હૃદય એકદમ ખાલી થઈ ગયું છે, એકદમ સાફ થઈ ગયું છે એવું લાગે છે. આજે મેં સંકલ્પ કરી નાખ્યો છે, દ્રઢતા આવી ગઈ છે, આજથી દારૂ બંધ, આજથી પત્નીને મારવાનું બંધ, આજથી ઊંઘની ગોળી ખાવાનું બંધ, આજથી મારા બધા વ્યસનો દૂષણો બંધ, અને મારા ધર્મ પ્રમાણે હું જીવન જીવીશ. એક જ બે મિનિટના દર્શનમાં સ્વામીએ એમનું આખું હૃદય સાફ કરી નાખ્યું. જગદીશભાઈ કહે કે વાહ, કેટલી સરસ વાત છે, હવે ચલો આપણે હનુમાનજી દાદાના દર્શન કરીને નીકળી જઈએ. કાંઈ જરૂર નથી જગદીશભાઈ. કેમ? કારણ કે આજે મેં હમણાં ભગવાનના દર્શન કરી નાખ્યા, હવે મારે કોઈ દેવ દેવીના દર્શનની જરૂર નથી. આટલી દ્રઢતા એક સરદારજીમાં આવી ગઈ.